Dharampur તાલુકાના અંતરિયાળ ગામોમાં દીપડાની આજે પણ દહેશત છે, ત્યારે રાત્રિ દરમિયાન શિકારની શોધમાં આવેલા દીપડાએ મરઘાને પોતાનો કોળિયો કરવા જતા દીપડો વીસ ફૂટ ઊંડા કૂવામાં પડ્યો હતો, જેને બે કલાકની ભારે જહેમત બાદ બહાર કાઢવામાં આવ્યો હતો.
Dharampur તાલુકાના બોર્ડર વિલેજના ગામ મધુરીમાં પટેલ ફળિયામાં ગત રાત્રિ કે વહેલી પરોઢીએ મરઘીના શિકાર માટે આવેલ દીપડી વીસ ફૂટ ઊંડા પાણી ભરેલા કૂવામાં પડી ગઈ હતી. સ્થાનિકોને ઘટના અંગેની જાણ ત્યારે જ થઈ જ્યારે કૂવા નજીક ખેતરમાં ગયેલા ઈસમે દીપડાનો અવાજ કૂવામાંથી આવતો સાંભળ્યો. જે બાદ સરપંચ અને સ્થાનિક અગ્રણીઓને જાણકારી આપતા જંગલ વિભાગને જાણ કરવામાં આવી હતી. ઘટનાની ગંભીરતા જોતા પંગારબારી રેન્જના આરએફઓ હિનાબેન અને એમનો સ્ટાફ સ્થળ ઉપર પહોંચ્યો અને પ્રથમ તો પાણીમાં કલાકોથી તરી રહેલા દીપડાને એક સાથને બેસાડવા માટે કૂવામાં સીડી ઉતારી દેતા પાણીમાંથી દીપડો સીધો સીડી ઉપર ચડીને બેસી ગયો હતો. જે બાદ દીપડીના રેસ્ક્યુ માટે પાંજરું મંગાવવામાં આવ્યું હતું, જેને કૂવામાં ઉતારવામાં આવતા બે કલાકની જહેમત અને અંતે દીપડો પાંજરામાં બેસી જતા તેને હેમખેમ રેસ્ક્યુ કરી કાઢવામાં આવ્યો હતો. સ્થાનિક લોકોની મદદ વડે પિંજરાને કૂવામાંથી બહાર કાઢીને વેટરનરી ડોક્ટરોને જાણ કરી દીપડાની આરોગ્યલક્ષી તપાસ કરવામાં આવી હતી. પકડાયેલા દીપડી અંદાજિત દોઢ વર્ષથી ત્રણ વર્ષની છે. હાલમાં જંગલ વિભાગ દ્વારા તેને ફરી જંગલમાં છોડવા માટેની કવાયત હાથ ધરવામાં આવશે.